નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લીલીયા ટાઈમ્સ ન્યૂઝ ચેનલ. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લાનો અતિ પછાત તાલુકો એટલે લીલિયા તાલુકો, જ્યાં સરકાર માન્ય ભેટ મળી છે ભૂગર્ભ ગટરની. આ ભૂગર્ભ ગટર લીલિયા શહેરને છેલ્લા દસ વર્ષથી વ્યાપક પ્રમાણમાં હેરાન પરેશાન કરી રહી છે. અનેક વિસ્તારોમાં પાણી નદીઓની માફક ખળખળ વહી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના લીલિયા તાલુકાના પ્રમુખ આક્રોશ સાથે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવાના મૂડમાં છે. જોઈએ શું કહે છે અશોકભાઈ સોળિયા. અશોકભાઈ, આપ લીલિયા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ છો અને લીલિયામાં અનેક સમસ્યાઓ છે, લોકો હેરાન છે, તો કઈ કઈ સમસ્યા છે અને એ બાબતમાં આપ શું કહેવા માંગો છો?
હવે સ્થાનિક સમસ્યા તો અગણિત છે. પહેલો પ્રશ્ન તો એ છે ગટરનો, બરોબર? હવે ગટર માટે આ ત્રણ ત્રણ સરપંચ વયા ગયા તોય અત્યારે કાંઈ સુધી અત્યાર સુધી કાંઈ થયું નથી એમનું, અને છતાં કોઈ કરવા ધારે છે. આગલા જે સરપંચ હતા એમણે ઘણી કામગીરી કરી હતી. હું કોઈ સ્થાનિક અત્યારે જે સરપંચ છે એમના વિરુદ્ધ કહેવા નથી માગતો, પણ એમનું કાંઈ એ પહેલાં કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં આવી આવ્યા, અત્યારે ભાજપવાળા એમની સસમપોશી કરે છે. બીજો પ્રશ્ન મારો છે સફાઈનો. આમની પહેલાંના જે સરપંચ હતા એટલે એક દિવસે રોજે રોજ એક એક શેરીની અંદર ટ્રેક્ટર આવતા. ત્રીજો પ્રશ્ન છે રેલવેનો. ચાલો એ કેન્દ્રનો છે, પણ છતાં એ સ્થાનિક લોકોએ તો થોડુંક એમાં ધ્યાન આપવું જ પડે ને, બરાબર? ત્યાર પછી બી એક પ્રશ્ન બીજો જટિલ પ્રશ્ન એવો છે બેંકનો. એસબીઆઈની અંદર અત્યારે બધા લોકો જે છે હિન્દી ભાષી છે. ચાલો આપણે એમના કાંઈ વિરોધી નથી. બંને એટીએમ બંધ હોય, કોઈને દવાખાને જવું હોય, કોઈને ગમે ત્યાં જવું હોય, બરાબર? પછી એવા તો બીજા બે પ્રશ્ન એવા છે, આધાર કાર્ડ. આધાર કાર્ડ માટે તમે ગમે ત્યાં જાઓ, બરાબર? એ જે ગવર્મેન્ટ ફી લે છે એની સામે વાંધો નથી. હવે એમાં દાખલા તરીકે મારા પપ્પા ગયા હોય, અભણ હોય, તો એમને ફોર્મ ભરતાય નથી આવડતું, એ ફોર્મ નથી ભરી દેતા. બીજું છે રેશન કાર્ડ ઈ કેવાયસીનું. તાત્કાલિક અસરથી ગયા મહિને લગભગ મારા ખ્યાલ પ્રમાણે નવ હજાર જેવા નામ કાઢ્યા છે લીલિયા તાલુકાના.
અશોકભાઈ, આંદોલન અને આવેદનપત્ર કર્યા છતાં કોઈ પરિણામ ન આવે તો આમ આદમી પાર્ટી શું આગામી વિધાનસભામાં ચૂંટણી લડશે?
મારી સાથે અગણિત યુવાનો છે, બરોબર? છેલ્લે આ લોકો એટલું યાદ રાખે, ભાજપ અને કોંગ્રેસ બે નામ સહિત કહું છું, વિસાવદરવાળી થશે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ.
કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.